નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કવાંટ તાલુકાના તુરખેડા ગામે રસ્તાની કામગીરી બાબતે ગ્રામજનોએ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામે રોડ ન હોવાના કારણે જે પ્રસૂતિ દરમિયાન મહિલાનું દુઃખદ અવસાન થયું હતું, જે અંતર્ગત સરકારે ગ્રામજનોની માંગણીને ધ્યાને લઈને રસ્તાના કામ મંજૂર કર્યા હતા. હાલમાં તુરખેડા ગામમાં રસ્તા બનાવવાની કામગીરી ચાલી રહી છે. એમાં મુખ્ય રસ્તાથી જે ગીરમટિયા ફળિયા સુધીનો રસ્તો અને બશકરિયા ફળિયા સુધીનો રસ્તો, જેમાં જંગલની જમીન આવેલી છે, પરંતુ ફોરેસ્ટ વિભાગની જમીન હોવાના કારણે તે રસ્તો બન્યો નથી અને હાલ રસ્તાની કામગીરી ચાલી રહી છે. ત્યારે ગ્રામજનોએ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી ફોરેસ્ટ વિભાગની જમીનની વહેલી તકે મંજૂરી મળે અને રસ્તો બને તેવી માંગ કરી હતી.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામથી અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. જે મેટર હતી, અમારા તુરખેડા ગામમાં જે મહિલાએ પ્રસૂતિ દરમિયાન મૃત્યુ પામ્યા હતા, એમાં જે સુઓ મોટો કેસ થયેલો, રાજ્ય સરકારે એને નોંધ લીધી અને ત્યાર પછી સાડા અઢાર કરોડની ગ્રાન્ટ અમારા તુરખેડા ગામમાં નવ કિલોમીટરનો રસ્તો મંજૂર કર્યો હતો. પરંતુ આજની તારીખ સુધી ફોરેસ્ટ વિભાગની જે જમીન આવે છે ત્યાં આગળ બે ટુકડા, એક બચકરિયા ફળિયા જે મહિલાનું મૃત્યુ થયું એ જ ફળિયાનો રસ્તો તેમજ ગિરમટિયા ફળિયા બે ટુકડા હજી સુધી ફોરેસ્ટ વિભાગે મંજૂરી નથી આપી, જેથી કરીને અમે આવેદનપત્ર અહીં આપવા આવ્યા છે. એટલે તાત્કાલિક ધોરણે રાજ્ય સરકારે અમારે જે આ પ્રશ્નો છે એ નોંધ લઈ અને વહેલી તકે મંજૂરી આપે અને અમારા જે રસ્તા છે એ ચાલુ થાય એવી અમે ઈચ્છીએ છીએ. મારું નામ રાઠવા રાકેશ બામણિયા, તુરખેડા.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.